ભાભી ગયા ને એ ન થઈ ગયા. અંદર જાય ને. ઓલો મોટો સાંડલો છે કે ઝીણકો સાંડલો?
મોટો મોટો.
હે?
મોટો.
આ મોરો સાંડલો તા કઈ?
S S.
વીંટે દે હું.
ગમે ના દેવાનું હોય.
સારી વીંધાઈ ગયું છે ના દુખતું બહુ વીંહે હો.
હે બનો ના બહુ દુખે.
હા.
ભીં યાર નથી ને. રામ રામ દાયરાન, કી દાયરો બધો મજામાં? એમી એકદમ મજામાં છે. તમે આશા કરીએ કે મજામાં જ હો. ને ગાઈસ, ગાડલા પાથરે દીધા. આ છે ને બે જ ગાડલા નાખ્યા. હું કહે ને ભીહું છે ને હેઠી કાશી જગ્યામાં બેહવાની મજા આવે એકદમ. ને ભીહું છે ને સારો ઓછો બગાડે અને ગાયો છે એ બહુ સારો બગાડે. બે ગાયોને ઉછેલા લીધી ને પછી ભીહું હેઠ્યું સહી સ નહીં. પાંચ ચારી મોટી ભીહું બે ખડેલા. એટલે જો એ ભૂકો ખાય ને આણે ટીટા ટોરીની બધીને ઊંચી ચડાવી દીધી, આ પાડીઓની ને ખડેલીઓની ને બે જ ગાડલા આણા હાટું બે ગાયોની નાખી દીધા. ને ઓલાથી બે ગાડલા હે ને વાપડ્યા હે એ વાલા ઢારી આમ ઘટે ને ના નાખે દેવા. કોણ છે? કા ધર્મેશ કાકા કા ગો વિયો ગો? આ એ મારે ના નેતા બો એ મારે વાટવા જાવું તોય જા વાટવા. ધમો જો અટાણે મેં વાટવા ભાગ્યો ખડ. મારે એક મેં આ સાંજે છે ને ખડ નો વાટવા દીધો. હું કે આજ સવારે છે ને હું વાટ લઈ. સાંજે વાટીએ તો વાહી મજા ન આવે ખવડાવવાની. આગળ સવારે અટાણે વાટે લઈએ ને તો મજા આવે ખવડાવવાની ખડ. લુહારાવાળીની કસીની ને ઓલી ભાદરની ને પાડીઓની ભૂકો નાખીએ ને દોવા જઈને એ સ સ ઢોરને ભૂકોય નાખીએ ને વાઢી ખડે નાખીએ. એ છે ને જો આ કુંડી ભરાઈ જાય ને તો પછી વાટવા જા, તો પછી ઉપાધિ નહીં. વાટે આવે ને પાણી પાણી કરી લઈએ. ને હમણાં એ છે ઘઉંમાં સહેલું એક પાણી આજે કાઢવાનું છે ને મકાઈમાં આજે યુરિયા નાખીને પાણી વારવું. આ કુંડી ભરાઈ જાય ને એટલી ઘડીમાં હે ને ઓલા ગાડલા લઈ ને માં નાખે દે.
આ બે ઘટતા હતા એટલે છે ને હવે આખો ઢારીએ પેક થઈ ગયું. ને આજ ભાદરી તો શું કર્યું, આ તોડે નાખ્યું, મોઈ મોઈ તોડ્યું હો. અહીં બટકા ભરે ભરે. હારીની છે મંદિર. એક પેલા હાથી તોડે નાખ્યું તો હું કહું વાંધો નહીં. તો હાજી પાછો 10 વાગે આવ્યો ને હું તો આ ડગરું કાઢી નાખ્યું. અને ફુગાઈ કઈ હોય તી જરી એ ડગરું આપે, આ ભાદરી કાઢી નાખ્યું. આ તો ગયો આમાં એક આજે ખીલો મારદા, સૂપ મારદા. એ છે ને ત્યાંથી તૂટ્યું એટલે વધારે તૂટીએ. આ મેં લીધા હતા 1500 1500 ના. આ કાળી નેટ છે ને એ 1500 ની આવી હતી. આ લીધી એને લગભગ ઓલી ભીં મારે ન મરે ગઈ તે દું એટલે વરસથી માથે થઈ ગયું. હજુ એવે એવા છે. આ ખાલી એ તો આમાંય થાય આમાંય થાય. એટલે આ શેષ શેષ કાંક કાંક બહુ ઓલી ભીહું કરે ને તાર વડે તૂટ્યા. તો એક આ તૂટ્યું, એક આ તૂટ્યું. તો પાણી તો મોઈથી જ તોડે નાખ્યું. આ અરભા ભીંની બેક્ટેરિયા છે ને તે ઇન્જેક્શન દેવાના છે. ડૉક્ટરે લખી દીધા છે. મને કે ભના કીધે મારે દે. કે હાલો હું હે ને અટાણે જ્યાં મારે વા. એ મોજમાં ઓકે કપલેટ રેડી છે ને? પેલા ભાઈના ઇન્જેક્શન દેવા જતો અર્ભા માતાના ને રણિયાનો ફોન આવ્યો, ભના સા પાક્યો. હું કાં તો આગળ જ આવ્યો એમની મિનિટી પાછો અર્ધેથી પાછો સા પીવા આવ્યો. સા પીએ ને એવો પાછો સા હવે જાય. બે દુકાનો છે ને તમે ક્યાં છે?
નાથા એ નાથાપાને ફોન કરો. નાથા ના છે આગળ હા ભાઈ છે ને. નાથાપાને ફોન કરો. હલો, હરદા પણ ના જ છે. હા, બે નાશ છે. એ હા, આપણે છે ને આ ભીંની ઇન્જેક્શન મારવાના છે. હુમરિયાઈ, હાલો આવે જાઓ. કાં કઈ રીઝન અહીં છે વર્તી ખોરા કરે નથી કરતી ને ખોરા?
હા, ખોરા નથી કરતી હો બિચારી એવું. હા, કારક વાર લાગે ને બીજા આશરું દવામાં ને પછી બદલાવાના તો ખોરા કરે.
હા, ઠીક, તો ખોરા કરે. અહીં તને તો વાંધો ને દૂધમાં કઈ વધારે છે?
હા, ના ના ના, ઓલા દૂધ જાડું થવા માંડ્યું એવું.
હમ
હા, ઓલું આંસુ પડે ગયું હતું ને એ જાડું થવા માંડ્યું.
હમ હાલો, ટોકી બાંધો.
હા.
ઊનું પાણી કીધું
હા, એનું કર દો.
કા મિલન? સારું.
હા,
આ તારે દે દેવાય ને હુયા મને બરક્યો હતી. હે,
મને એવું ન આવડે.
કાં એવું ન આવડે
મને એવું ન આવડે.
તો કેવું આવડે? એ સોરા,
એવું ન આવડે.
ડોક્ટર બનાવવો.
પીહોનો ડોક્ટર ક્યાં હે? તેરે કો બીક લગતી હે? બીવાનું કાં હોય? એવડી જનાવરની જો આણી ગાંઠા થયા હો. મને એવું લાગે થયા કે નહીં?
હા, ડોકમાં
આકોરા થયા.
થયા અહીંયા ઓઝિશન માર્યા ને ઓઝિશન કર્યું છે ને.
હા, મટે જાય તા, મટે જાય. આ ઢાંઢે દેદા એવું લાગે તો.
લાંબે ટાઈમ મેટે રહે કે નો?
હા, મટે જાય કે ઢાંઢે દેદા.
લાંબે ટાઈમ મેટે રહે કે
હા, કઈ ન થાય. ઊનું પાણી ને બરફ ને હોય એટલે આ ઢાંઢે દેદા.
એ કાં કે એ કહેતી હતી હુંગરી કે એને છે ને આસર બદલાવે ને તો બિસાડે જરાક અહીંયા પગ કરે, નકર નથી બહુ વાંધો.
હમ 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 એ તો આજે આજનો ડોઝ પૂરો કરી લઈએ, પછી પાછો વિરમભાઈને ફોન કર્યું.
પછી વિરમભાઈને ફોન કરવો કે કીધું
આજ થઈ જાય ને અટાણે તાકણી થઈ જાય લગભગ પૂરો.
આગળ પૂરો થઈ જાય.
હાઈજી વચ્ચે પછી હાઈજી જોઈએ કાં છે કાં નહીં.
હાંજે કાં થાય? હાંજે દેવાના થાય એક માર વધે ને 10 ખાલી.
10 વચ્ચે ને ઓલામાં આપણે 20 20 આપ્યા, કાલે 20, આજ 20, 20 સાલી ને સાલે 20 એમાં વચ્ચે.
હમ.
હા,
હાથ રેગો પેલે,
હા,
હે
હાથ રેગો
ન એવું.
હાથ રાખો આટલી ઘડીમાં. અરે પણ હા, ઉમરી આઈ પકડી
રેગો હોય તો કીજે, હું પકડાઈ દે.
કાં
બ્લોગ બને બ્લોગ.
હાથ રેગો.
હજી આ કરવું બરાબર.
હા, એ આકને આખોડી થઈ જાય.
હમ.
ભાભી ને એ ન થાય અંદર જાય ને.
હમ.
કેટલા ઓલા છે તારા ફોલોવર? કેટલા અહીંયા આવે? આવે કઈ પેમેન્ટ આવ્યું બનો?
એ
એની ઓલી કોરથી સડે સા.
હે બનો, પેમેન્ટ આવ્યું કે આવી છે કે? હા.
ચાલુ છે?
હા.
ઓલો મોટો સંદલો છે કે ઝીણકો સંદલો?
મોટો મોટો.
હે?
મોટો.
આ મોરો સાલો તા કઈ?
એ ઝીણકો છે, ઝીણકો.
ઝીણકો હે?
હા.
બતાવે ને સેકન્ડ બતાવતી.
સલું હે.
ચાલુ છે.
સલું.
જોવે લે.
સલું છે.
હા, ચાલુ છે.
સલું છે.
ના ના દેવું છે કે ના દેવું? દે દે ને ભાઈ.
વીંટે દે હું.
ગમે ના દેવાનું હોય.
સારી વીંટાઈ ગઈ છે. ના દુખતું બહુ હે હો.
હે બનો, ના બહુ દુખે?
હા, ના દુખે.
બધે એક જ, આ એટલું માંસ હોય ના એટલું હોય.
કઠોર જગ્યા રહીને ના થોડીક ઈ.
ના ના.
હા. જો લોહી નીકળ્યા કામ.
હા, ઇન્જેક્શન પાછું
હમ.
છોડ છોડ નાખો.
છોડ ને છે.
પાછી મોકલ કરો.
ઝારે નાખી હું ને પાણી હું ઝારવા કદન બરફી ભણ્યા ને ઘઉં દેતી.
એટલે મારે કલેજા.
મારા કલે છે. આની મારો વ્લોગ બનાવવા દીધો. હલવા હલાવતો ને ફોન હાલ છોડા.
કયું બીજું આવે પાણા એના ખીચમાં હાથે હલે રહી તું ખાલી પાણા ધક્કો માર. એવું ભાઈ આમાં. ના ના, પીપળું બરોબર.
એવું કઈ એમ એમ શું કે? પડે જાય ને રિક્ષા પડે જાય ને, એ પડે જાય ને.
કાં પડે જાય?
એ પડે જાય.
પડી જતો કામ.
ભીં વ્યાવાની નથી ને. ભીંને ઝાડા છે કે ભીં વ્યાવાની છે? ભીં ઝાડા થયા તોણી. વાહ, લાવ ફોન મને. હાલ મારે જાઉં ખડ વાટવા. તો પાણી બાણી ચાલુ કરી દે. પેલા આ ધોરિયામાં કરજે, પછી આમાં કરજે બાગમાં.
મારા હાંધોવા કાર જાય?
ગમે તાર કાં દી આખો છે. હા, તો વાત એવું તને જ કે અટાણે અટાણે જાઉં.
ધોરિયામાં કે પેલા બાગમાં વાટલા?
પેલા ધોરિયામાંથી અડધી બાગ ભરાઈ જાય છે, પછી ધોરિયો અધૂરો રહેશે.
તો હું ધોરિયા મૂકીને પંચર કરાવવા જાય ગાડી તો ભરાઈ.
હા, ધોરિયો તો ભરાય છે 12 વાગે. રાજદૂતનો તો વિડીયો ઉતારું. આ કેણી પાડી છે? ફરવારીની છે?
ના રે ના, તો મેરી થી માવા દીકરી પાડી આપી દી.
હમ.
એ 20ની છે.
સાફરું છે.
બીજી ભાઈ છે.
મારે આ મારે
ના રે ના. આ મારતો ને આગળ છોડવાનું ઓલું કરે ને જો.
હમ પાડી કે
અહીંયા જ રહ્યા બધા. બાર બાર હશે એટલે ભડકે બહુ.
આ કાં કે
એના હિંગણા તો
કેટલા વેતરની છે?
500 હવે તને પાકું સો પણ ભી હારી
કે સહાતી છે ને એને ઠાક.
ઓલી કરતા હારી સધર
એ તો ભીહો હતી.
ભી હોવું આ ભી છે વેલવાળી લાંબી.
સાંભળી બહુ જાડું આવું આગળ
આ તો આશી સાંભળીની છે.
તાજો હોય ને તો ન વાંધો.
હવે એ તો થાવા થઈ જાય ધીરે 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 ધીરે. આ એવો આને કેટલું કાઢે હોય આ તો.
થોડાક દી કાઢી છે.
આ ઓલી જેવી નો થયો
માં જેવી પાડા માથે છે.
માં જેવી નહીં, ઓલી આપણી વેસી નો એવી ને તા થઈ થઈ.
એ ને હિંગડાને કાપ નાખી એમ કે છે પેલો.
હમ આપણે ન ઓલા આપણા મેરજ લગા હતા ને.
હા,
હા, કંડોળાના કઈ પર ન ઉતરે.
હા,
વાહિને અસર આણા મોટા મહિલા છે ને કામ
મહિલા જઈને કરશે
એ કઈ છે.
એ તો હોય અમુક અમુક
એ તો પાછું વધે
પછી વધે જાય દોવામાં.
આગળ ન.
આ માર લે કઈ
હા, એ વગડે છે.
હતા ખરી. હા, ભૂ
ભાઈ તો નથી એ
કુકારીનું છે.
ઘેટો છે માથો તો
કેટલા વર્ષ થયા આને?
બાની
થઈ ગયા ત્રણ.
એની તો હમણાં મેં લાવ્યો.
હા, આ ગેપણી છે કઈ ચેક કરાવ લીધું તો આને નોકરી કરો ને એવું
હા, બેઠી છે પણ
કામ કરે કરે
થોડુંક ખાણ બાણ ખવડાવો. શેર હે જોતા.
ગેસ તો જાય ગદપને લીધે.
હમ ગદપનો ગેસ થઈ જાય,
ઓછો આવો
ગદપ ઓછી ફાવે કઈ. આ એ ફરી જાય, માને જવું જોઈએ આપણે.
કયું
હમ
હા સારું.
એ ફેરે કે મુકાયું?
આવી છે મેં લાવ્યો.
દોઢક મહિના થયા.
હમ ટોપલી ગાઈસ, માથું ઉપર ગયો ખાંડના કાવડિયા ભરવા. ખાંડના કાવડિયા ભરાવ્યો ને જો એક ઘરનો ડબ્બો ઉપાડી આવ્યો કે આ ડબ્બો છે ને એ પૂરો થઈ ગયો હતો ને ઓલી હમણાં વ્યા છે. જો આ ડબ્બો પૂરો થઈ ગયો ને હવે એક કામ કરવાનું છે.
ભીહુંને છે ને ઠીકો ઠીક ધમાર નાખા ને પછી ભીહું પીવરાવીએ, પછી ગદપ વાટવા જઈએ. ને આ શેરે એટલે શેરવાનું કારણ કાં છે ખબર? ગદપ વહેમી લાગી હેણી અને ગદપ ઓછી ઝરે, ખાવી બહુ જોઈએ. હાંસી મારે જરાક ગદપ વધારે નખાઈ ગઈ, એટલે આજે હવે એને સાયરનો પૂરો નાખ્યો ને એટલે બે દી સાયર નાખી એટલે પાછું રેડી થઈ જાય. હવે પછી આમાં વ્યાજીમ ને બધું ભેરું છે, વ્યાજીમ હાવ નથી આવ્યું એ છે ને. ભીહું ભરાઈ રહ્યું હાવ ઠીકો ઠીક, ધોવે નાખા ઠીકો ઠીક. ગાય હાવ હબાવ ભરી એવું થઈ જાય ઊભી થાય. બિસાડી બપોડી તે ગયા છે. હો હો હે ગાય, હું ભીહું ધમારતો હતો ને, ને આ પાણી કુંડીમાં મેં ચાલુ કર્યું હતું. તે ભીહું ધમારવાની વાહે રહ્યો તો કુંડી સલકે ગઈ હતી. જો આ દિવાળીને ખીલે ને પાણી સેટ કાં પૂગે ગયું, એ સેટ વાં પાણી પી ગયું. સેલ આવી છે એની સેલ. એ વાગની દિવાળીને આ બાંધી ને એટલે દિવાળી મેકઅપ કરવાની હે. ભીહું હસવાય તા નહીં કોઈ ભાઈથી. મેના ફરી એને કેટલા દી થયા છે? મોણી કંઈ બહુ ઓહાણ નહીં. આપણે આ વેજીન વિવાહ હતા તે તો ફેરી વેજીન વિવાહને ઘણા દી થઈ ગયા. જો આજ પાછી પ્રાણ વેરે એ પાછું કામ કરે નીચે આવે કે માને જાય કે જી થાય. એટલે પાછી લાઇટ મરે ગઈ, વહી ગઈ. લાઇટની ઝાટકા નથી લાગતા. હો એ ઢારિયું ધોવાનું છે, ઢારિયું ધોવે ને પછી કદાચ પાઠવા જાઉં. એટલે લાઇટ વહી ગઈ, હવે ઢારિયું ધોવાનું રહેતા છે.